પણ દરબાર ગાંધીનગર થી હેડીના સિક્કો મરાઈન ઘેરાય તમારો એ બે ગોમ ગોમના પરુનો શેડો ના બતાવું તો મન લેબડા ને દીપો નહીં કેવા નહીં. એ બે વરસ ના કોણ દિરા હરું કરશે ના કોણ ધૂણશે કોણ ગાશે ના કોણ અવસર ઉજવશે. એ હું કાળા મેઘાનું દેરું છું જાગરિયા. બાર મહિનાથી એ ઉઘલોડ ન હોથો ફરી ફરીના એ દરબાર તમે ટોપો કર્યો હોય, દર્શને જવું છે, એ દીપોને મળવું છે ને ભુવાને મળવું છે. ઓળખાઈનું દેરું છું. એ ગાવાની વાત જુદી છે, ધૂણવાની વાત જુદી છે, વગાડ. પણ આ જગ્યાએ કદાચ હું ખટણાની માતા બોલતી હોઉં, પેલી સિકોતર બોલતી હોય, પેલી સાધી બોલતી હોય, મારા દીપોના ભગવાન કહેતા હોય, જમક દરબાર અનાજના દોતના વેર તું જાગરિયા. આ તો દસ પંદર પંદર વરહનો દહકો છે. એ દસમા વર્ષે મને ઘેરાઈ બે હજાર પાંચ ની સાલ થી બે હજાર સોળ ની સાલ. પણ કે દરબાર ખરા બફોર નું રોયેલું ચોય ના જાય, એટલી હોર રાખજે. એ એક દાડો ત્રણ દાડા તારા ઘરને અનાજ નતું ખાધું એવું બોલીને જઉં છું.
એમાંથી બે વાળા ના કાઢિયાલું મારું નામ માતા નહીં. આજ હવારથી કઈ કાલ હવારે કદાચ હું અત્યારે તો જતી રહી, પણ જે જગ્યાએ સાહેબ જૂનો વખડો તો એ વખડો કાપીને કરે નોહી દીધો, નીમોથી નાગ ના કાઢેલું. તો અભળ કદાચ દુનિયા નહીં કે હું કઈ જઉં છું. હું હાબર હૈણાની માતા તને પાલવત ચાપાજે ના પાલવત તમ તાર કાલ હવારથી ના પાતો, પણ હું લેબડાની માતા એવું પૂછું, દૂધમાં હાથ ના રાખતો, જીમાં હાથ ના રાખતો. હું અરજી ખટોળાની જોગણી કઈ જઉં છું. તે આ દીવા હાવ હોનાના કરિયાલે, આ દીવા હાવ હોનાના મઢિયાલે, પણ સાહેબ કાલ હવારથી દાળો ઉગ અને તારી હોજવેણી કે મને નાગ ઉઠાડવા આવ્યો તો હું લેબડાની માતા બોલતી છું, મારા બત્રીસ દાડા થાય બજાર તું જતો હોય અને હોમો નાગ કદાચ નાગ હવના આડો દેખાય ને જતોય દેખાય, પણ હોમો નાગ તારા હોમો આવતો હોય તો સાહેબ મને પૂછજે. અને વખડામાંથી ગોગો ના કાઢેલું મારું નામ માતા નહીં. વખડામાંથી ગોગો ના કાઢેલું મારું નામ માતા નહીં. ક ઉપર નોમ મારે ગોતિયાલવાનું, કેસર જેવું નોમ મારો દીપન ગોતિયાલવાનું, એમાં કંકુ ના વિરાવ રાઉત મારું નોમ માતા નહીં. કેસર જેવું નોમ મારો દીપન ગોતિયાલવાનું, અન એમાં હાવ હોનાના મોતી નાટક કેલું મારું નોમ માતા નહીં. તે ભેમા ગોમે ગોમની વસ્તીઓ આપડે છે, હવ રેકોર્ડિંગ કરે છે,
હાચું હાચું મળી.
હવ વિડીયો ઉતારશે, જોશે થયું કે ના થયું. પણ કદાચ તારા ના અને હંગાતમાં રહીશું તો વાત પૂરી ના કરી મારું નામ માતા.
મળી, હા હાચું.
એ સાહેબ તારા ઘેર બી મેલડી, ઓના ઘેરે મેલડી, અને પરોડીએ ચાર વાગે તું તારા ઘેર ધૂણવા લઈ જઈશ.